ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જ હશો. તો મિત્રો, મસ્ત મજાનો સવાર થઈ ગયો ને વાગી ગયા છે ભાઈ અત્યારે 8. અને મિત્રો, આપણે જઈએ છે લાતુર ગાડી લોડ કરવા માટે. હૈદરાબાદથી આપણે અનલોડિંગ કરી અને રાતે 10-11 વાગે નીકળી ગયા હતા મિત્રો, ને બહુ વાર લાગી ગઈ હતી, કેમ કે માલનું ક્રોસિંગ આપ્યું એટલે. અત્યારમાં આપણે લાતુરથી 30 કિલોમીટર પહેલા છે મિત્રો, ને આપણે જઈએ છે દાળ લોડ કરવા માટે હિંમતનગરની. તો આપણે આખી હિંમતનગરની દાળ ભરવાની છે મિત્રો લાતુરથી. અને પછી આપણે લાતુરથી સીધું નીકળવાનું કે બીડ, અને બીડ થાય મિત્રો 100 કિલોમીટર. તો આપણે અત્યારે પડ્યા જઈએ છે ભાઈ આ લાતુર નવદુર્ગાથી ટર્ન મારી અને લાતુર વાળી રોડમાં. અને આ બાજુ મિત્રો સોરિયુંનું બહુ ઓલું છે, એટલે રાતે ગાડી હાલે નહીં. આપણે પહોંચી ગયા લાતુર ને આજે તમને સામે દેખાય છે મિત્રો, એ લાતુર છે. આપણે 2 કિલોમીટર સેટા છે લાતુરથી. અને આપણે અહીંયા બેઠા છે મિત્રો ગાડી રાખીને, કેમ કે આપણે લોડિંગ કરવા જવાનું છે, હજી વાર છે મિત્રો. કેમ કે આપણો ટ્રાન્સપોર્ટવાળો ભાઈ છે એ 9 વાગ્યા પછી આવે ને હજી વાગ્યા છે 8:30, તો 9, 9:30 વાગે આવશે મિત્રો એ. તો એ પછી આપણે લોકેશન મળશે નહીં, પછી આપણે ભરવા જવાનું છે દાળ લોડ કરવા માટે. તો આપણે અત્યારે છે ને અહીંયા ગાડી રાખી છે રોડ ઉપર જ મેન. અને સામે મિત્રો ટ્રાન્સપોર્ટ છે, તો એ ટ્રાન્સપોર્ટ મહારાષ્ટ્રનો છે, અહીંનો મહારાષ્ટ્રની ગાડીઓ પડી હોય ને બધી એમએસ એમએસ જ છે. ને આપણે અહીંયા ગાડી રાખીએ મિત્રો લાતુરથી 2 કિલોમીટર પહેલાં. તો હમણાં આપણું લોકેશન આવી જશે, તો થોડીક વાર લાગશે મિત્રો. હમણાં આપણું લોકેશન આવી જાય એટલે મળીએ આપણે. હવે ભરવા જવાના જાય છે લોડિંગ માટે લાતુરમાં. આપણે જ્યાં ઊભા હતા 6 કિલોમીટર છે મિત્રો લોડિંગ. હા હે ભાઈ લાતુર. હજી આગળ છે મિત્રો સર્કલ ને સિટી ને. ચાલો મિત્રો, મળીએ આપણે ભરવાની જગ્યાએ. ફાઇનલી આવી ગયા છે લોડિંગ માટે. અહીંયા ભાઈ લાતુરની અંદર દાળ ભરવાની છે, આપણે દાળ લોડિંગ કરવાની છે મિત્રો. તો અહીંયા જોઈ લ્યો, આ એક ગાડી અહીંની પડી છે, એમાં સામે એની ગાડીમાં ભરેલી દાળ છે. આમાં શું ભરેલું હોય કે નથી, નથી ખબર મિત્રો, રાજસ્થાનની ગાડી છે. તો હવે આપણે તો હમણાં આવ્યા છે, હજી તો અંદર જવાનું છે મિત્રો. આ ગેટ છે ફેક્ટરીનો, મિલનો. આપણે અહીંયાથી દાળ લોડિંગ કરવાની છે. તો પહેલાં છે ને આપણે જઈએ મિત્રો અંદર.
શું કહે જોઈએ ભાઈ, ક્યારે લોડિંગ થાય. ને મિત્રો જો ખાટા કાતરા મસ્ત મજાના ખાવા હોય તો હાલો મિત્રો, કોમેન્ટ કરી દેજો એક નાનું એવું કે ખાવા અમારે ખાટા કાતરા, તો હું લેતો આવીશ. તો હાલો મિત્રો, હવે આપણે પહેલાં નક્કી કરી લઈએ ભરવાનું, પછી મળીએ. મોટો પોપટ થઈ ગયો છે, એકદમ મોટો પોપટ. કેમ કે આપણે આથી ગાડી ભરવાની નથી. અહીંયાથી એને આપણે 11 વાગે કાંટાવાળો આવશે, 12 વાગે આપણે બી ડીઓ અને બિલ્ટી મળશે અને પછી આપણે બહારથી રોડ ઉપર ભરવા જવાનું છે મિત્રો. એટલે 12:30, 1 વાગે આપણે બહારથી રોડ ઉપર આથી ભરવા જવાનું હોય. અને આ પોપટ જ કહેવાય મિત્રો. મેં કીધું આથી ભરાઈ જાય, આથી ભરાવાની છે નહીં. આ ગાડીઓ બધી આથી ભરાવાની હોય, તો આપણી નથી. યાર મિત્રો, આ ઓફિસમાં આપણે પૂછવા ગયા હતા હમણાં, તો એમ કહી દીધું છે હજી વાર લાગશે. તો આપણી ગાડી સામેથી આવે છે લઈને આ બાજુ રિવર્સ મારવા માટે. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે ભરવા જવાનું આપણું નક્કી થઈ જાય પછી. મિત્રો, તો વાગી ગયા છે 12 ને હજી આપણે આમ ને આમ બેઠા છે જ્યાં બેઠા હતા ત્યાં જ, કેમ કે હજી આપણો ડીઓ આવ્યો નથી. હમણાં કહે છે કે અડધી કલાકમાં આવે છે એમ કરે છે ભાઈ ડીઓ. તો હવે ડીઓ આવે જાય તો આપણે ભરવા આથી ભાઈ બીજી જગ્યાએ જવાનું. મિત્રો, આથી આપણી ગાડી લોડ થશે નહીં. તો સામે જો ભાઈ, ફેક્ટરીમાંથી અંદરથી ગાડીઓ આવે છે, કેમ કે અંદર દારનું જોલું છે, અંદર દાર ભરાય છે, પણ આપણે આથી નથી ભરવાની, આપણે ભરવાની છે આગળથી. તો આપણે લોડિંગ માટે આવી ગયા છે ને હવે ભાઈ અહીંયા છે ને આપણે જ્યાંથી બિલ મળ્યું ને ત્યાંથી એને આપણે તે 10-15 કિલોમીટર જેવું આવ્યા. આપણે 14 નંબર કારખાનામાં જવાનું હોય મિત્રો ભરવા માટે મિલમાં. તો હવે ગોતીએ હે ને આ હે બિલ ભાઈ એનું બધું, આ ટપાલ ને બિલ ને બધું આવી ગયું છે આપણી પાસે. હવે ખાલી આપણે ગાડી લોડ કરવાની છે મિત્રો. તો આગળ એક લેલાન દેખાય ને તમને જે RJ નંબરમાં, એ મિત્રો આપણા ભેગી જ છે. એની નથી જોયું ને આપણે નથી જોયું. તો આપણે પૂછવા ગયા છે પેલા કે ભાઈ ક્યાં આવેલું હોય, તો જડી જાય એટલે આપણે સીધું ગાડી લોડ કરવા જઈએ. કેટલીક વાર લાગે ને શું હે. અને જો મિત્રો આપણી ગાડી સાંજે 7 વાગ્યા સુધીમાં ભરાઈ જશે તો, એટલે કે 6 વાગ્યા પછી આપણી ગાડી ભરાશે તો આપણે નહીં જઈએ, કેમ કે સવારે વહેલા 6 વાગે જશું. હવે કેમ મિત્રો તમે બધા એમ કહેતા હે તો ભાઈ આ રસ્તે સોરી બહુ થાય છે, એટલે માલય આપણો ગાડીમાં રહેવા ન દે. એટલે મિત્રો હવે જોઈએ આપણે જે પ્રમાણે ગાડી ભરાય એ પ્રમાણે આપણે નીકળશું. તો હાલો મળીએ હવે. ખાલી તમે હે ને અહીંયા ભાઈ આપણે જીઆઈડીસી કે જે કહેવાતું હોય એ, અહીંયા ગાડીઓની લાઈન જો મિત્રો, આપણે આથી નથી ભરવાની, આપણે ભરવાની મિત્રો સામેથી કીર્તિ દાન કારખાના, ડાયરીનું કારખાનું હોય દાન મતલબ કે મિત્રો. તો હવે આપણે આ બધી જીઆઈડીસી કહેવાય, એમઆઈડીસી સોરી મિત્રો, જો યાદ આવી જાય ટાણે ટકે. આ જીઆઈડીસી છે, જીઆઈડીસી માટે આપણે જીઆઈડીસી એમઆઈડીસી બેમાંથી એક છે મિત્રો. અહીંયાથી આપણે ભરવાની છે ને આપણે હે ને સામેનું દેખાડે છે લોકેશન, સામેથી ભરવા જવાનું હોય. તો મિત્રો જોઈએ હવે કેટલીક વારમાં ભરાય. બેઠા તો હે અહીંયા નકર મિત્રો. અને ભાઈ, બપોરે હે ને ખાવાનું ન ભાવે ને મિત્રો, એટલે હે ને આપણે એટલા માટે તરબૂચ અને ટેટીને લઈ લીધા હે, કેરા ને એવું બધું. બપોરે કંઈ ખાવાનું હમણાં ભાવતું નથી ને એટલે. તો હાલો હવે જઈએ, કઈ ફેક્ટરી છે ને પૂગીએ, પછી દેખાડીએ કે આ ફેક્ટરી છે, આ નથી. આપણે મકાઈના કારખાનામાં પૂગી આવ્યા છે મિલમાં. અને ભાઈ, પ્લાસ્ટિક ખોલી નાખ્યું છે એટલે હાથું બાથું ખરાબ થઈ ગયું છે બધું મિત્રો. અને ભાઈ, અહીંયા આગળથી આપણે ભરવાની છે. એક કાંટો આપણે સામેની સાઈડ કરાવી આવ્યા છે ને એક અહીંયા કરાવે, તો હજી વાર લાગે એમ હે. ભરાઈ જશે, પેલો વારો આપણો જ છે એ પાકું હે. હમણાં ભરાઈ જશે, પેલો વારો આપણો જ છે મિત્રો. થોડીક વાર લાગશે, હમણાં લોડિંગ થઈ જશે. બધું આ પસવાડાનું બધું ખોલી નાખ્યું છે, નાળો બાળો. આ ગેટ છે મિત્રો, નાનો એવો નાનકડો છે, કંઈ બહુ મોટોય નથી. 2 વાગી ગયા મિત્રો અમને એમ. તડકો એવો છે કે હાલત ખરાબ છે આખી. તો હાલો મિત્રો, હવે આપણે મળીએ લોડિંગ કરવા ટાણે. હમણાં લોડિંગ થાય, પહેલાં કાંટો કરાવી લઈએ, ઓલો ભાઈ આવી જાય એટલે ગાડી લગાવી લઈએ. મળીએ પછી મિત્રો, ગાડી લાગી જાય પછી ફાઇનલીમાં. હવે હમણાં લગાડીને જ કહું હું તમને. આ હે RJ 11 GC 9820. આ ગાડી છે રાજસ્થાનના પાર્સિંગની, ગોવાલિયનની છે મિત્રો. ને આ ગાડીનું આપણે અંદરનું ઇન્ટિરિયર જોઈએ તો આ ગાડી છે લેલનમાં. અને ભાઈ, આ ગાડી છે લેલનની મિત્રો, 16 વ્હીલવાળી ગાડી છે. અને ભૈયા, મોડલ कौन सा है?
ये 24।
હા?
24, 24।
24 का. તો મિત્રો, આ 24નું મોડલ છે. તો આ ગાડીનું અંદરનું ઇન્ટિરિયર તમે જોઈ શકો છો. પહેલા નંબરમાં તમને આવે છે સ્ટેરિંગ લેલનનું, જે એકદમ કમ્ફર્ટેબલ નથી મિત્રો, જરાય પણ કમ્ફર્ટેબલ નથી આ સ્ટેરિંગ. પછી આવે છે, આ ભાઈએ સજાયું હોય ને, તમને સજાય ને, તો આ મિત્રો આની સજાયું હોય ભાઈએ બધું. ગાડી મસ્ત મજાની ગાડી બનાવી છે. સામે જોવો મિત્રો, ये गाड़ी कहाँ पे बना हुआ है?
ये ग्वालियर।
हैं?
ग्वालियर, ग्वालियर।
ग्वालियर। अभी कहाँ का लोड है आपका?
ग्वालियर।
ग्वालियर। क्या लोड करने वाले हो?
वो चने का चुनी।
चने का चुनी। और ये गाड़ी कंफर्टेबल है? नहीं है ना?
क्या?
ये गाड़ी कंफर्टेबल नहीं है ना? अच्छा तो।
नहीं, अच्छा सर्विस देता है।
हैं?
अच्छा सर्विस देता है, कोई दिक्कत नहीं।
अच्छा सर्विस देता, कोई दिक्कत नहीं।
नहीं।
अच्छा है बस। कितना गेयर आते हैं?
हाँ?
कितने गेयर आते हैं?
कितने का मतलब?
मतलब गेयर कितने हैं?
इसमें 10।
10 ગેર, ટાટા जैसे ही है. તો મિત્રો, આમાં પહેલા નંબરમાં આપેલું હોય આપણે ક્લચ, આ છે આની બ્રેક, આ છે આનું એક્સેલરેટર લીવર. તો મિત્રો, હવે આપણે આને હકાડવા માટે કંઈ નહીં કરવાનું, ખાલી તમે ગેર પાડો આમ મિત્રો, અને ગેરાય બહુ ઓલા હે, વહેમાં લાગે હે. એ હવા કે હવા વાળા ગેર હે ને? આ હવા વાળા ગેર હે મિત્રો, લેલનમાં હવા વાળા. ઓકે, આમાં ફુસ ફુસ અવાજ આવે છે, ગેર પડે એટલે આમ આમ કરીને ફુસ અવાજ આવે, ફુસ ફુસ. તો હજી મિત્રો આપણી ગાડી લોડ કરવા લીધી નથી. આ બારીવાળા ભાઈ હે, જમવા ગયા હે, તો એ જમીને આવે તો પછી આપણી ગાડી લોડ કરવા લે. તો હમણાં જમીને આવે એટલે આપણી ગાડી લોડ કરવા લે. તો હાલો મળીએ મિત્રો, હવે લોડિંગ થાય એટલે. કાંઈ બરોબર ને ભાઈ? ઠીક હે ને? હાલો મિત્રો, તો ઠીક હે, ઓકે. આનો જે અવાજ આવે એ જોઈ શકો છો તમે. તો આમ કરીને આમ આ ટાપ, એ ટાપ હોય ને, પછી આમ કરીને આમ જોઈ લો મિત્રો. ભાઈ, આ ગેર હે ને ખરેખર પાડવામાં હે ને, હવે તમારે હે ને કામ લેવાઈ જાય. આ ગેર જે પાડવા હોય ને એમાં, એટલે આ ગાડી ટાટા હારી લેલન કરતા. લેલન આમ કમ્ફર્ટેબલ, આમ ટાટા કમ્ફર્ટેબલ. હવે આપણી આપણી ટાટા ટાટા, બાકી સબ જાટા. नहीं बजता और नहीं बज रहा है।
अभी नहीं बजेगा।
अभी नहीं बजेगा, गाड़ी बंद है। તો મિત્રો, ટાટા ही ટાટા, બાકી સબ જાટા. હોરન બજ રહા હે. લેલન અહીં તો કમ્ફર્ટેબલ લાગે છે. ગાડીનું કારખાનું હોય, તમે જોઈ શકો છો. આપણી ગાડી અંદર લઈ લીધી છે, આપણી ગાડીમાં પડી છે મિત્રો. હજી આ ટાંકો નડે છે, આ ટાંકો ઓલો થાય ખાલી તો પછી આપણી ગાડી લાગે લોડિંગ માટે. તો મિત્રો, એવું બધું હાલે છે અત્યારમાં. ટાંકો નડે છે ને આપણી ગાડી જો આમાં પડી છે સામે. હમણાં લોડિંગ થશે, હજી વાર લાગશે. હજી એમ વાતું હાલે છે એમાં લોડિંગ થવાની મિત્રો. નક્કી છે, તો મશીન ખરાબ છે ને એમ ગોટા વારે છે, તો કરે તાર હાસુ મિત્રો લોડિંગ. અહીંયા બેઠા છે, હવે નાળા કાલપત્રી ખોલી નાખ્યા ગાડીમાંથી, સામે જોઈ લ્યો, એમને એમ પડી છે ગાડી. તો હાલો મિત્રો, તો મળીએ હવે થોડીક વાર પછી આપણે. હજી સામે છે ને એ પગવાકની ફેક્ટરી છે, આ દાળની એવી જ ફેક્ટરી છે. આ સામે છે એવી. હા, લગાડી છે, હજી ગાડી લાગી નથી. ટાંકો હાલે છે, ટાંકો સામે ટાંકો ભરાય છે, નથી જ આપણું લોડિંગ છે. આ મિત્રો લે આરજેની ગાડી લાગી છે. હવે કેટલીક ઘડી વાટ જોવડાવે જોવાનું હે ભાઈ લોડિંગમાં. 3:30 તો થઈ ગયા મિત્રો. તો મિત્રો, હવે આપણે લોડિંગ થાય ત્યારે મળીએ. હવે લોડિંગ ક્યારે થાય એ નથી ખબર, કેમ કે માલ તૈયાર નથી. માલ કરે છે તૈયાર એટલે લોડિંગમાં લાગશે વાર. ગાડી છે ને હાથી લોડિંગ થશે આ જગ્યાએ. હજી વાર છે લોડિંગ થવાની. આપણે આ વિડીયો આજ પૂરો કરીએ છીએ. મળીએ નેક્સ્ટ વિડીયો સાથે. જય શ્રી રામ, બાય બાય.